તો પ્રદેશ કોંગ્રેસને વધુ એક ઝટકો કે જ્યાં અન્ય ભાષા ભાષી સેલના પ્રમુખનું રાજીનામું, કે કરણસિંહ તોમરે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. કરણસિંહ તોમરે સી આર પાટીલ સાથે મુલાકાત કરી છે. તો ચૂંટણી નજીક આવી રહી છે અને એને લઈને પ્રદેશ કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે, જ્યાં અન્ય ભાષા ભાષી સેલના પ્રમુખનું રાજીનામું સામે આવ્યું છે. કરણસિંહ તોમરે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે અને આ સાથે જ કરણસિંહ તોમરે સી આર પાટીલ સાથે પણ મુલાકાત કરી છે. તો લોકસભાની ચૂંટણી આવતા પહેલા જ કોંગ્રેસમાં વધુ એક ઝટકો કે જ્યાં અન્ય ભાષા ભાષી સેલના પ્રમુખનું રાજીનામું.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારત વર્ષ માટે જે એમની વિચારધારા છે, હિન્દુત્વ માટેના એમના જે પ્રયાસો છે, દેશના વિકાસ માટે જે એમના કાયમ એમના જે વિચારો હોય છે અને યુવાનો માટે સતત ચિંતા કરતા હોય, મહિલાઓ માટે ચિંતા કરતા હોય, વિદ્યાર્થીઓ માટે ચિંતા કરતા હોય અને દેશની જે વિકાસ ગાથા જે એમને ચલાવી છે, એમની આ બધી વાતોથી હું પ્રભાવિત થઈ સી આર પાટીલ સાહેબ, ગૃહરાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની આગેવાનીમાં એમના સૂચના મુજબ જે રીતે કહેશે એ રીતે હું ભારતીય જનતા પાર્ટીમાં કાર્ય કરી અને દેશની આ વિકાસ યાત્રાની અંદર જોડાઈશ. જે રીતે આપ જોવો છો કે ભારતીય જનતા પાર્ટી હાલ જે અયોધ્યાની અંદર રામ મંદિર નિર્માણ થયું હોય, દુબઈની અંદર સ્વામિનારાયણ મંદિર નિર્માણ થયું હોય, ત્યારે આ બધી વાતોથી હું પ્રભાવિત થઈ દેશની આ વિકાસ યાત્રાની અંદર હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યો છું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારત વર્ષ માટે.